ગુજરાતની ધરતી છે અને એ ગુજરાતની ધરતી ઉપર પોરબંદર સુદામાપુરી, એમાં એક બ્રહ્મદેવ છે, અયાચક વૃત્તિના સુદામાજી, બહુ જ વિદ્વાન, પણ અયાચક વૃત્તિના આ સુદામાજી કે અનાયાસે આવે અને મળે તો ઉપયોગ કરવાનો, કોઈની પાસે માંગવાનું નહીં. અને એવું આજે જીવન ચાલી રહ્યું છે. ત્યારે સમયાંતર જતા જતા સુદામાજીનું લગ્ન થયું. એ સુદામાજી આજે ત્રણ સંતાનો થયા અને આ પાંચ જણાનો પરિવાર. પણ બન્યું એવું કે ઘરમાં પાંચનું પૂરું થાય ને એટલું નહોતું. અને એટલે હું કાયમ એવું કહું, આજે સુદામાજી બહુ ગરીબી. એક દિવસ ત્રણ દીકરા માની પાસે આવીને માને બથ ભરી ગયા છે અને એ સુશીલા દેવી, સુદામાજીના પત્નીનું નામ સુશીલાજી, જેવા નામ એવા એનામાં ગુણ છે. અને એ સુશીલાજી એને આજે ત્રણેય દીકરાઓ આજ ત્રણેય દીકરાઓ આજ એને કહી રહ્યા છે, માં ભૂખ લાગી છે. ભૂખ્યા દીકરા જ્યારે માને એવું કહેતા હશે કે માં ભૂખ લાગી છે, ત્યારે માની દશા શું થતી હશે? માની આંખમાં આહુડા આવી ગયા અને માએ એટલું કીધું, ઘરમાં કાંઈ નથી. અને તેથી એક અણસમજો એવો નાનું બાળક એટલું બોલ્યો, તું માં માં મારો ભાઈબંધ છે ને બાજુવાળો, એ મને એવું કહેતો હતો, એ મને એવું કહેતો હતો કે મારી માં મને દાડામાં ત્રણ ત્રણ વાર ખવડાવે છે, હે માં મને એક વાર તો પેટ ભરીને તું ખવડાય. આહા, નાનો એવો દીકરો જ્યારે માને આવું કહેતો હશે ત્યારે માને શું દશા થઈ હશે, શું દશા થઈ હશે? માં ત્રણેય દીકરાને બથ ભરીને આજ પોકે પોકે રોતી હતી. આજે સુદામાજીને સુશીલાએ ક્યારે કીધું નથી ઘરની આ સ્થિતિ છે, એને ખબર જ છે ઘરમાં આવું ચાલે છે. પણ આજ એટલું બોલ્યા, પતિદેવ હું ને તમે ભૂખ્યા રહેશું, દીકરાનું શું કરીશું? માંગ્યું નથી જોજો, દીકરાનું શું કરીશું? અને તે દિવસે સુદામાજીની આંખોમાં આંસુ આવી ગયા. ભગવાનને યાદ કરે, પ્રભુ મારી જિંદગીમાં આવા દુઃખ કેમ? અને તેથી પરમાત્મા એની બાલપણ વિદ્યા કાળમાં કરેલી ભૂલો સામે દેખાડી કે ભગવાનના ભાગનું પણ તું ખાઈ ગયો તો, ચણ્યા ભગવાનના ભાગના તું ખાઈ ગયો તો ને, આજે ભોગવવાનો વારો આવ્યો છે. જિંદગીમાં બીજાના ભાગનું બને ને, એને જેના જેના ભાગનું, જેના નસીબનું, જેના નિમિત્તનું એને આપી દેવું, એટલે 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 જિંદગીમાં વાંધો ન આવે. આજ આ સ્થિતિ બની, ધ્રુજી ગયા. અને તેથી પત્નીએ એટલું કીધું, તો દ્વારિકાધીશ તમારા મિત્ર છે તો જાઓ ને તમે, મારો સખો ખરો, માંગવા ન જાઓ. આહા, શું મિત્રતા હોય! અને આને મિત્રતા કહેવાય છે. મિત્રતા શું હોય અહીંથી ખબર પડે ને. એટલા માટે હું કાયમ માટે એવું કહું કે મિત્રતા એ કોઈ સત્તાથી નથી બંધાતી, મિત્રતા કોઈ સંપત્તિથી નથી બંધાતી. એ નાના નાના હોય ને એકબીજાની ઉપર ધૂળ ઉડાડતા ઉડાડતા મોટા થયા હોય, અને એ મિત્રતા જે બંધાણી હોય, ચાહે એક આસમાનને અડે ત્યાં પહોંચ્યો હોય અને એક નાની સ્થિતિમાં હોય, તો છતાંય એ સંપત્તિનો થોડો મિત્રતા ભાવ હતો. એ તો આપણા શરીરથી નાનપણથી જે સાથે રહ્યા હોય, એ લંચ બોક્સ એકબીજાનું ઝૂંટવી ઝૂંટવીને ખાધી લીધું હોય, ખાઈ ગયા હોય. એ નાના હોય ત્યારે એકબીજાના ખભે હાથ મૂકી મૂકીને ફર્યા હોય. આ મિત્રતા છે. અને ગમે તે સ્થિતિએ પહોંચીએ તો એમાં ફેર ન પડવો જોઈએ. અને એટલા માટે હું કાયમ એવું કહું કે જીવનમાં એકાદો મિત્ર એવો રાખજો કે સુખના તમારા દિવસોમાં કદાચ તમને ન દેખાય, પણ તમારા દુઃખ અને દર્દના દિવસો આવે ને ત્યારે બાજુમાં આવીને ઊભો રહી જાય અને એટલું કહી દે, ચિંતા ન કરીશ, તારો ભાઈબંધ બેઠો છે, તારો ભાઈબંધ બેઠો છે. અને મિત્ર કહેવાય. અને જિંદગીમાં એકાદો જ બનાવો, પણ આવો બનાવો. જિંદગીમાં એકાદો બનાવો, પણ આવો બનાવો. બાકી તકવાદીઓ તો પાર વગેરેના મળે છે. તકને ઝડપવા વાળા તકવાદીઓ પાર વગેરેના મળે છે. પણ જિંદગીમાં એકાદો આવો બનાવો. આજ સુદામાજી ત્રણ મુઠ્ઠી તાંદુલ લઈને નીકળ્યા. ભગવાને ઉપાડીને સીધા દ્વારિકા મૂક્યા.
ફાટેલ તૂટેલ ધોતલી, ફાટેલું કેડિયું, માથે ફાટેલી પાઘડી, હાથમાં લાકડી. ગરીબીમાં માણસને અકાળે વૃદ્ધત્વ અપાવડાવી દે છે. ગરીબી, ગરીબી છે ને માણસને અકાળે વૃદ્ધત્વ અપાવે છે. માટે ભગવાનને કહેવું, કોઈને ગરીબ ન બનાવીશ, કોઈને ગરીબ ન બનાવીશ. આજે અહીંયા સુદામાજી આવ્યા, દરવાજે ઉભા રહ્યા, પહેરેદારને કીધું મારે દ્વારિકાધીશને મળવું છે. એ બાપા શું જોઈએ? અરે ભાઈ લેવા નથી આવ્યો, દેવા આવ્યો છું, દેવા. દ્વારિકાધીશ તારો છે ને, મારો ભાઈબંધ. આ ભાઈબંધનો પાવર હોય. હા, મારો ભાઈબંધ છે, ભાઈબંધ. ઓલા લોકો એકાબીજાની સામે જોઈને હસે, અમારા ભગવાનને કોઈ નો મળ્યા, આ ભાઈબંધ. ભાઈબંધીઓમાં સંપત્તિઓને કપડાઓ નથી જોવાતા, ભાઈબંધો ભાઈબંધીમાં અંતરનો નાદ જોવાય છે. અને એટલા માટે હું કહું કે મિત્રતા એ તો હૃદયનો એક તાર છે. મિત્રતા એ આ દુનિયાનું અમર ફળ છે. અમર ફળની આ દુનિયા લોકો વાતો કરે કે અમર ફળ ખાઈએ અને અમર થઈ જઈએ, કોને જોયું છે? પણ હું એમ કહું કે આ દુનિયાનું અમર ફળ કોઈ હોય ને તો મિત્રતા જે છે ને એ આ દુનિયાનું અમર ફળ છે. કે મિત્રતા એવી કરીએ કે દુનિયામાંથી વયા જઈએ ને તો દુનિયા પાછળ વાતો કરે કે મિત્ર તો આ બે હતા હો, મિત્રો તો આ બે હતા. અને આવી વાતો દુનિયામાં બસ આ જ અમરત્વ, આ અમર ફળ છે. અને તે દી કે હા ભાઈ મારો ભાઈબંધ છે, અરે તમે હા એકવાર એને કહેતો ખરું હું લેવા નથી આવ્યો. એક પહેરેદાર દોડતો દોડતો જાય, પરમાત્મા સોનાના સાંકડે હિંડોળે રૂક્ષ્મણીજીની સાથે આજે હીચી રહ્યા છે. અને આવી અને પહેરેદારે એટલું કીધું, પ્રભુ કોઈ શું શું જ્યાં બોલવાની વાત કરી, શું બોલ્યા? ભગવાન હિંડોળા ખાટેથી ઊભા થઈ ગયા. દા બોલતા દોટ મૂકી પિતાંબરની ઉપરની ઉપરની હેઠે પડી ગઈ, ચાખડીઓ નીકળી ગઈ. અને સુદામા જ્યાં બોલ્યા તા તો ભગવાન દરવાજે પહોંચી ગયા. સુદામો સુદામો, મારો સુદામો આવ્યો. ભેટી પડ્યા. રૂક્ષ્મણીજી વિચાર કરવા લાગ્યા, આવો અજીબગરો મહેમાન વળી કોણ આવ્યો? આ ઊભા ન થાય એની જગ્યાએ દોટ મૂકી અને ભગવાન ત્યાં પહોંચ્યા.
હો सुनते ही दौड़े चले आए मोहन, सुनते ही दौड़े चले आए मोहन, लगाया गले से सुदामा को मोहन, लगाया गले से सुदामा को मोहन। सुनते ही दौड़े चले आए मोहन, लगाया गले से सुदामा को मोहन, लगाया गले से सुदामा को मोहन। हुआ रुक्मणी को बहुत ही अचंभा, हुआ रुक्मणी को बहुत ही अचंभा, ये मेहमान कैसा अजीब आ गया है, ये मेहमान कैसा अजीब आ गया।
અને આજ એ પરમાત્મા ત્યાં પહોંચ્યા. હે રૂકમણી, ઓ સત્યભામા, ઓ જામવતી, ત્રાસ લાવો, જલ લાવો, નવા વસ્ત્રો લાવો. વિચાર કરે, આ આ અજીબ ગરો મહેમાન, વળી આ કોણ હશે? અરે મારો સુદામો, મારો સુદામો, મારો વાલીડો, મારો ભાઈબંધ આવ્યો, મારો ભાઈબંધ આવ્યો. ઠાકોરજીએ સ્નાન કરાવ્યા, પોતાના આહુડાથી એના પગ પખાર્યા. પરમાત્માએ નવા પીતાંબરો આદિ આપ્યા. અને એ પ્રભુ ત્યાર પછી સુદામાજીને તૈયાર કરી અને એ ઠાકોરજી સુખ દુઃખની બધી વાતો પૂછ્યા કરે. પરાયણે લઈ અને ત્રણ મુઠ્ઠી તાંદુલ લઈ લીધા. સુદામા વિચાર કરે, જ્યાં જોવું ત્યાં હોનું હોનું હોનું, આને આ આ આ ત્રણ મુઠ્ઠી તાંદુલ પમવા હું કામમાં? પણ ભગવાને ઉચકીને લઈ લીધા કે એના ઘરનું ખાવું નહીં ને ત્યાં સુધી એનું દરિદ્ર જાય નહીં. અને લઈને એક મુઠ્ઠી ખાધા, એનું ભાગ્ય પ્રારબ્ધ બારી નાખ્યું. બીજા મુઠ્ઠી ખાધા ને ત્યાં તો એને સમૃદ્ધિઓ આપી. ત્રીજી મુઠ્ઠીએ લક્ષ્મીજી હાથ પકડી લીધો. આ પરમાત્મા બે વાતો કરે, રાત્રિ પડી અને ત્રીજો દિવસ, બીજો દિવસ થયો ને, સુદામાજીએ કીધું, કૃષ્ણ હું જાઉં? અરે સુદામા આટલી બધી ઉતાવળ લઈને આવ્યો, આટલા વર્ષે મળ્યા, ઠીક છે, કઈ વાંધો નહીં, ચા, પણ હા બીજી વાર આવ્યો ને ત્યારે સમય લઈને આવજે ને ભાભીને લઈને આવજે.
બધાયના મનમાં એમ થાય કે એને રોકાવાનો પણ આગ્રહ ન કર્યો ઠાકોરજીએ. અને ખરેખર સુદામાજીના મનમાં એક એના મોઢાની રેખા ન બદલાણી કે કેમ મને રોકતા નથી, મને રોકવાનું કીધું પણ કેમ નહીં. વિચાર કરજો, આને મિત્રતા કહેવાય કે મિત્રતામાં જરાય સંશય ન હોય, શંકા ન હોય, એનું કેમ હિત થાય એ જ વિચાર હોય, એની સિવાય બીજો ક્યારેય વિચાર ન થાય. આપણે કરેલી કોકને વાત વાત કરતા વિચાર થવો જોઈએ કે મારા મિત્ર છે, આ જગ્યાએ વાત કરું, એ વાતથી એને તો ક્યાંક ખંડિત નથી થતો ને, તો એ વાત પણ મારે નથી કરવી, કારણ કે મારો મિત્ર છે, મારા મિત્રને ક્યાંય નીચું જોવું પડે એવી એના નિમિત્તની કોઈ વાત મને જાણવા મળી હોય તો આ મોઢાથી તો ન જ થાય, અજીબાનથી ન થાય. અને આવા જેદી વિચારો આવે એને મિત્રતા કહેવાય. આ તો ઘણા તો એવા હોય ને, અડધો કલાક એના પેટમાં વાતું ન રહે. બોલો, ઘણા એવા હોય, કોઈ ન મળે ને. હવે તો મોબાઈલની દુનિયા થઈ ગઈ, બાકી જૂના જમાનામાં સંતો કહેતા કોઈ ન મળે ને તો ઝાડવા પાસે જઈને ઝાડવાને કી આવે કે કઈ સાંભળ્યું આવું હતું. ઘણા આવા હોય. તમારા પેટને સમુદ્ર પેઠા બનો, તમારા પેટને સમુદ્ર જેવા બનાવો, ટકાવતા શીખો, રાખતા શીખો, બચાવતા શીખો. સુદામાજી નીકળ્યા. ઠાકોરજીએ એટલે એને રોકવાનું નથી કીધું કે ત્રણ ત્રણ દાડાથી એના દીકરાઓ ભૂખ્યા હતા ને, અહીંયા ભગવાને એનું કર્મ કાપી નાખ્યું. એટલે સુદામાપુરીના મહારાજાએ વિચાર આવ્યો, બુદ્ધિઓ બદલાણી. ભગવાન સુટકેસો ઉપરથી નથી મોકલી દેતા, અને જો સુટકેસો ઉપરથી મોકલે ને તો સિરિયલ નંબર એક હરખા થઈ જાય, આપણે સાબરમતી જવું પડે પાછું. એટલે સુટકેસો ન મોકલે, તમારા ધંધા બિઝનેસમાં નફા કરાવી દે. તમે કલ્પના ન કરી હોય એવા રાતોરાત નફા કરાવી દે. અને ભગવાન જ્યારે આપે ત્યારે આવી રીતે આપે, બુદ્ધિના ડાયલો ફેરવે અને બુદ્ધિ વિચાર કરાવડાવે. હવે આ ધંધાની જગ્યાએ આ ધંધો કર, અને ધંધામાં આપણે લાગીએ ને આપણે કલ્પના ન કરીએ એવું ભગવાન અપાવડાવડાવે. આ આ આ પરમાત્મા કરાવે છે. આજે પ્રભુએ ત્યાંના રાજાના વિચારો બદલાને એમ થયું, મારી નગરીમાં આવો વિદ્વાન પુરુષ, એને રાજગોર બનાવવું, અને એના બદલે બધી સુવિધાઓ, મહેલો આદિ આપ્યું. પણ બન્યું એવું કે ઓલી પતિવ્રતા નારી હતી, મારા પતિ નો આવે ત્યાં સુધી મારાથી જવાય નહીં, અને એટલે ભગવાને અહીંયા રોક્યા નથી. ભગવાન એને તરત મોકલ્યા છે કે જાઓ જાઓ જાઓ. અને સુદામાજીનું જીવન ધન્ય બની ગયું.